કેશોદ તાલુકાના એક ગામમાં લગ્નની લાલચ આપી એકવીસ વર્ષીય યુવતી સાથે યુવકે વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. લોકરક્ષક પરીક્ષા દરમિયાન બંને વચ્ચે મુલાકાત થઈ હતી, જે બાદ પ્રેમ સંબંધ બંધાયો હતો. યુવકે લગ્નની લાલચ આપી બે વર્ષ સુધી શારીરિક શોષણ કર્યા બાદ અંતે લગ્નની ના પાડી દીધી હતી, જેથી અજીત ડાંગર નામના યુવક વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી છે. કેશોદ પોલીસમાં જણાવ્યું હતું કે યુવકે યુવતીને લગ્નની લાલચ આપી દુષ્કર્મ ગુજાર્યાની ફરિયાદ કેશોદ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે, જેમાં ભોગ બનનાર યુવતી અને દુષ્કર્મ ગુજારનાર યુવક બે વર્ષ પહેલાં ભાવનગર લોકરક્ષક પરીક્ષા આપવા ગયા ત્યારે બંને પરિચયમાં આવ્યા હતા. ત્યારબાદ બંને વચ્ચે મિત્રતા બંધાઈ હતી. સમય જતા બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો. યુવકે યુવતી સાથે લગ્ન કરવાની લાલચ આપી વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. એક મહિના પહેલા જ આરોપી યુવકના માતા પિતાએ યુવતી